નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. કાયદાનું શાસન, અંગ્રેજીમાં રૂલ ઓફ લો, આ એક એવી વ્યવસ્થા છે કે જેમાં કાયદો સૌથી ઉપર હોય, કાયદો સર્વોપરી હોય, કાયદો સર્વોચ્ચ હોય, એનાથી ઉપર કોઈ ના હોય. ન કોઈ રાજા હોય, ન પ્રધાનમંત્રી હોય, ન કોઈ રાષ્ટ્રપતિ હોય, કાયદો જ સૌથી ઉપર હોય અને હું અને તમે, આપણે બધા એ કાયદાની નીચે હોઈએ. કાયદાની નીચે પણ કેવી રીતે? કાયદાની નીચે એ રીતે કે જ્યાં આપણા સૌનો દરજ્જો એક સમાન હોય. એવું પણ ન બને કે કાયદાની નીચે આપણે બધા છીએ પણ એમાં અમુકનો દરજ્જો ઊંચો છે, અમુકનો દરજ્જો નીચો છે, એવું નહીં. બધાનો દરજ્જો એક સમાન હોય એ વિચાર, એ વિભાવના, એ વ્યવસ્થાને કહેવાય કાયદાનું શાસન. એટલે જ તો જે ન્યાયની દેવી છે એમની મૂર્તિ આપે જોઈ હશે કે એમની આંખો પર એક કાળી પટ્ટી બાંધેલી હોય છે. કેમ? કે જેથી ન્યાય આપતી વખતે એ પેલા પક્ષકારોને જોઈ ન શકે. કદાચ ને જો એમને જોઈ લે તો પક્ષપાતી વલણ આવવાની સંભાવના રહે, એટલા માટે એમની આંખ પર કાળી પટ્ટી બાંધી દેવામાં આવે છે. જો કે હવે તો એ પટ્ટી આપણે ઉતારી દીધી છે, આંખો ખોલી નાખી છે, આ મૂર્તિ જ આપણે બદલી દીધી છે, એટલે હવે માણસોને જોઈને ન્યાય આપવામાં આવશે. સંભાવના છે કે પક્ષપાતી વલણ અહીં આગળ હોય. કાયદાનું શાસન આપણે ભારતના બંધારણની મદદથી સ્થાપિત કર્યું છે. કાયદા તો આપણા દેશમાં ઘણા બધા છે. આ કાયદાઓનો કાયદો એટલે ભારતનું બંધારણ. દેશનો સૌથી મોટો કાયદો, દેશનો મૂળભૂત કાયદો એટલે ભારતનું બંધારણ. ભારતના બંધારણના મદદથી આપણે ભારતની અંદર કાયદાનું શાસન સ્થાપિત કર્યું છે. હવે જરૂરી બની જાય કે આ કાયદાનું શાસન જળવાઈ રહે, એ તૂટે નહીં. અને જો ક્યાંક આપણને તૂટતું જણાય તો આપણે એનો વિરોધ કરીએ, સરકારના ધ્યાને વાત લાવીએ, જરૂરી કાર્યવાહી થાય અને કાયદાનું શાસન પુનઃસ્થાપિત થાય એ જોવાની જવાબદારી આપણી એટલે કે ભારતના નાગરિકોની બને. કાયદાનું શાસન કાગળ ઉપર તો બહુ સારું લાગે, બધા માટે એક સમાન લાગે, પણ વ્યવહારિક ધોરણે આપણે જ્યારે જોઈએ ને તો આપણને સમજાય કે વ્યવહારિક ધોરણે કાયદાની નજરમાં બધા લોકોનો દરજ્જો એક સમાન નથી હોતો. અમુક લોકો વિશેષ સવલતો મેળવતા હોય છે. આ ન હોવું જોઈએ પણ હોય છે. આવો એક પ્રસંગ તાજેતરમાં મારા ધ્યાન પર આવ્યો, જ્યાં આગળ કાયદાનું શાસન તૂટતું હોય એવું મને જણાયું, એટલે જ મને આ વિષય ઉપર ગોષ્ઠી કરવાની ઈચ્છા થઈ.
એક મશહૂર કલાકાર છે, બહુ જાણીતા ગાયક છે, આપે નામ સાંભળ્યું જ હશે, kailash kher. ઊંચા સુરોમાં એ જે ગાઈ શકે છે, it's extraordinary, જબરદસ્ત સિંગર છે. અને એમાંય આજના આ ઓટોટ્યુનના સમયમાં જ્યાં ઓટોટ્યુનની મદદ વગર સિંગર્સ ગાઈ નથી શકતા, એવામાં તમને કૈલાશ ખેરના ગીતો સાંભળવા મળે તો એ ખરેખર એક લાહવો કહેવાય. બહુ સરસ ગાય છે અને મને ખૂબ ગમે છે. ત્યાં સુધી કે મારો મોટો દીકરો તાત્પર્ય એ અત્યારે ભારતીય શાસ્ત્રીય સંગીતની તાલીમ લઈ રહ્યો છે. એના ઉસ્તાદ એને કહેતા હોય કે તારો રિયાઝ તારે કૈલાશ ખેરના ગીતમાં એની સાથે કરવો જોઈએ. કૈલાશ ખેરના ગીત ગાવાની તું પ્રેક્ટિસ કરીશ, એનો રિયાઝ તું જો કરીશ ને તો તારું ગળું વધારે ખીલશે, વધારે ખુલશે, વધારે ખીલશે, એવી એને સલાહ આપતા હોય. તો મને કૈલાશ ખેરના ગીતો સાંભળવા ખૂબ ગમે છે. કલાકાર તરીકે ખૂબ સારા છે, સ્વીકાર્યું. પણ શું એનાથી એમને કાયદા તોડવાનો અધિકાર મળી જાય છે? બંધારણનો ભંગ કરવાનો અધિકાર મળી જાય છે? બને કે એક સારા નાગરિક પણ હોય, એક ઉમદા વ્યક્તિ પણ હોય, પણ શું એનાથી એમને રૂલ ઓફ લો તોડવાનો અધિકાર મળી જાય છે? નથી મળતો. પણ એમણે કાયદો તોડ્યો છે, બંધારણનું ઉલ્લંઘન કર્યું છે. કેવી રીતે? હું આપને ઉદાહરણ દ્વારા સમજાવું. કૈલાશ ખેરની એક યુટ્યુબ ચેનલ છે, જેવી એક યુટ્યુબ ચેનલ આપણી છે જેના ઉપર તમે અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છો, એવી જ એક યુટ્યુબ ચેનલ કૈલાશ ખેરની પણ છે. મેં એને સબસ્ક્રાઇબ નથી કરેલી, પણ તમે જોશો કે લગભગ વીસ લાખ જેટલા તો એમના સબસ્ક્રાઇબર્સ છે. ત્રણ ચાર દિવસ પહેલાંની વાત છે, મેં આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી નથી, પણ એકદમથી યુટ્યુબ પર મને એમનો એક વિડીયો રેકમેન્ડેડ વિડીયો તરીકે આવી ગયો. યુટ્યુબે ભલામણ કરી કે તમે એમનો વિડીયો જુઓ, એટલે મને થયું કે યુટ્યુબે ભલામણ કરી છે તો કદાચ સારો વિડીયો હશે, જોઈએ. એ વિડીયો હતો આ ઓપરેશન સિંદૂર વિશે. તમે એનું થંબનેલ જોઈ શકો છો. થંબનેલ જોયા બાદ હવે નીચે એનું ટાઇટલ તમે વાંચો, અને તમે આ કામ અત્યારે તમારા યુટ્યુબમાં પણ કરી શકશો. સર્ચ કરજો, તમને એક્ઝેક્ટલી આ જ મળશે. મેં સ્ક્રીનશોટ લઈને તમારી સામે મૂક્યો છે, જો બદલાઈ ન ગયું હોય તો બરાબર. ટાઇટલ શું છે? Operation Sindoor official music video, અને પછી વાંચો પદ્મશ્રી kailash kher. ઓકે, અને આવું એક જ વિડીયોમાં નથી. મને એમ હતું કે કદાચ આ એક વિડીયોમાં એમણે આવું કરી દીધું હશે, પણ પછી મેં જોયું તો બીજા વિડીયોઝમાં પણ આવું જોવા મળ્યું. જેમ કે આ બે મહિના પહેલાંનો એક વિડીયો છે, સજી ધજી આઈ હોલી, કદાચ હોળીના તહેવાર ઉપર એમણે આ વિડીયો મૂક્યો હશે, અને એમાં પણ ઓફિશિયલ મ્યુઝિક વિડીયો, પછી છેલ્લે લખ્યું છે પદ્મશ્રી kailash kher.
ત્રણ મહિના જૂનો વધુ એક વિડીયો છે, યે શંખનાદ હૈ, official music video, Padmashri Kailash Kher. અને આ ઉપરાંત પણ બીજા અમુક જૂના વિડીયોઝ છે કે જેમાં એમણે ટાઇટલની અંદર લખ્યું છે પદ્મશ્રી kailash kher, જે એ ન લખી શકે. એમણે જે પોતાના નામની આગળ પદ્મશ્રી લગાડ્યું છે ને, એ તેઓ ન લગાડી શકે, અને જો લગાડે તો એમણે બંધારણનો ભંગ કર્યાનું કહેવાય, કાયદો તોડ્યાનું કહેવાય. તમે કહેશો કે કેમ આવું? સમજીએ. તમને ખ્યાલ જ હશે કે ભારત રત્ન અને પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ કુલ ત્રણ પદ્મ એવોર્ડ્સ, આ ચાર સિવિલિયન એવોર્ડ્સ છે કે જે સરકાર દ્વારા એનાયત કરવામાં આવતા હોય છે. ભારત રત્ન તો બહુ ઓછા લોકોને આપવામાં આવતો હોય છે, પણ જો પદ્મ એવોર્ડ્સની વાત કરીએ ને તો there is n number of people, ઘણા બધા લોકો છે, લિટરલી લાણી થતી હોય છે, બરાબર. પદ્મ એવોર્ડ્સ ઘણા બધા લોકોને આપવામાં આવતા હોય છે. પેલા કોમ્પિટિટિવ એક્ઝામ્સ માટે છોકરાઓ તૈયારી કરતા હોય ને, તો એમને કહેવાય કે તમે એવોર્ડ્સ કોને મળ્યા એ યાદ રાખજો. પદ્મ એવોર્ડ્સની વાત આવે તો બિચારા યાદ પણ કેટલાકને રાખે, એટલે હવે તો હું સામેથી ના પાડી દઉં છું કે આટલા બધાને યાદ નહીં રાખવાના, કોઈક બહુ અગત્યના હોય તો એમને યાદ રાખી લેવાના. kailash kher આમાંના એક છે કે જેમને પદ્મશ્રી એવોર્ડ મળેલો છે, એટલે જ એમણે પોતાના નામની સાથે લગાડી દીધું. અહીંયા આગળ આપણે વાત કરવી પડે ભારતના બંધારણની. ભારતના બંધારણમાં મૂળભૂત અધિકારો અપાયેલા છે ભાગ ત્રણમાં, અને આ ભાગની અંદર એક અનુચ્છેદ છે, અનુચ્છેદ અઢાર, Article eighteen, it is about abolition of titles. એ પદવીઓની નાબૂદી કરવા વિશે છે. પહેલાં તો એમાં સરકાર ઉપર સ્પષ્ટ શબ્દોમાં રોક લગાવી દેવામાં આવી છે કે તે કોઈ પણ પ્રકારની પદવીઓ આપી શકશે નહીં, સિવાય કે શૈક્ષણિક અથવા તો લશ્કરી. એટલે કે શૈક્ષણિક પદવી હોય તો સરકાર આપી શકે છે. પહેલાં તો પદવી એટલે આપણે આપણા નામની સાથે જે લગાવતા હોઈએ ને વધારાનો શબ્દ, એને પદવી કહેવાય, એને ટાઇટલ કહેવાય. જેમ કે મારું નામ છે vikalp Kotwal, પણ લખાતું હોય છે ડૉક્ટર vikalp Kotwal, તો ડૉક્ટર એ ટાઇટલ થયું કહેવાય, એ પદવી થયું કહેવાય, બરાબર. તો અઢારમા અનુચ્છેદમાં સરકાર ઉપર રોક લગાવવામાં આવી છે કે તે પદવીઓ ના આપી શકે, સિવાય કે શૈક્ષણિક અને લશ્કરી પદવીઓ, આ બે આપી શકે, બીજી કોઈ પદવી ના આપી શકે. હવે ઓગણીસો ને પચાસના દાયકામાં આપણા દેશમાં ભારત રત્ન અને આ ત્રણ પદ્મ એવોર્ડ્સની શરૂઆત થઈ, પણ પછીથી વિવાદમાં સપડાયા, કારણ એવોર્ડ્સ પ્રાપ્ત કરનારા અમુક લોકો એવા હતા જે વાસ્તવમાં તો કદાચ એવોર્ડ્સને લાયક જ નહીં હોય, પણ એમને એવોર્ડ્સ મળી ગયા હતા અને હવે એ પોતાના નામને સુશોભિત કરવા માટે, લોકોને ઇમ્પ્રેસ કરવા હોય ને, એના માટે પોતાના નામની આગળ આ એવોર્ડ્સનો પદવી તરીકે ઉપયોગ કરતા હતા. મામલો ખૂબ ચાલ્યો હતો.
મામલો એટલો બધો ચાલ્યો હતો કે જ્યારે એમરજન્સી બાદ મોરારજી દેસાઈજીની સરકાર બની, જનતા પક્ષની સરકાર બની, ત્યારે એવોર્ડ્સને તો બંધ જ કરી દેવાયા હતા. વિવાદ એટલો ચગ્યો હતો. પણ ફાઇનલી ઓગણીસો ને પંચાણુંના વર્ષમાં સુપ્રીમ કોર્ટમાં એક કેસ થયો હતો, Balaji Raghavan versus Union of India case. Balaji Raghavan versus Union of India case. અને આ કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે આ ચાર એવોર્ડ્સ છે, એવોર્ડ્સ છે, ઓનર્સ છે, એમને આપી શકાય. મતલબ કે આ એવોર્ડ્સ આપવામાં કોઈ પાબંદી નથી. એ ભારતના બંધારણના અનુચ્છેદ અઢારની વ્યાખ્યામાં નથી આવતા, ભારતના બંધારણના અનુચ્છેદ અઢારની ટાઇટલ્સ એટલે કે પદવીઓની વ્યાખ્યામાં નથી આવતા. આ એવોર્ડ્સ છે, ટાઇટલ્સ નથી. એટલા માટે તમે એવોર્ડ્સ તો આપી શકો છો, આપવામાં વાંધો નથી. પણ સાથે સુપ્રીમ કોર્ટે એમાં ટકોર કરી હતી કે એવોર્ડ પ્રાપ્ત કરનારા વ્યક્તિઓ આ એવોર્ડ્સના નામોનો પોતાના નામોની સાથે ટાઇટલ તરીકે ઉપયોગ નહીં કરી શકે. સરકાર તમને એવોર્ડ આપી શકશે, પણ એવોર્ડ મળ્યા બાદ તમે એનો પોતાના નામ સાથે ટાઇટલ તરીકે ઉપયોગ નહીં કરી શકો. You can neither use it as prefix nor as suffix. એટલે કે તમારા નામની આગળ કે પછી પાછળ કોઈ પણ જગ્યાએ તમે એનો ટાઇટલ તરીકે ઉપયોગ નહીં કરી શકો. આ સ્પષ્ટ શબ્દોમાં સુપ્રીમ કોર્ટે Balaji Raghavan versus Union of India કેસના ચુકાદામાં કહેલું છે. સાથે સુપ્રીમ કોર્ટે એ વાત પણ ઉમેરી કે કદાચ ને જો કોઈ એવોર્ડ એવોર્ડ પ્રાપ્ત કરનાર વ્યક્તિ પોતાના નામ સાથે આ રીતે એવોર્ડનું નામ પણ પદવી તરીકે વાપરે છે, તો એનો એવોર્ડ જપ્ત પણ થઈ શકે છે. એનો એવોર્ડ જપ્ત પણ થઈ શકે છે. આ એવોર્ડ્સને તૈયાર કરવા માટે જે રેગ્યુલેશન્સ બહાર પાડવામાં આવેલા છે એમાં આપ વાંચો રેગ્યુલેશન નંબર ટેન. એમાંના માટેની વ્યવસ્થા છે કે રાષ્ટ્રપતિ જો આવો કોઈક વ્યક્તિ જણાય તો એનો એવોર્ડ રદ કરી શકે છે, રજિસ્ટરમાંથી એનું નામ કમી કરી શકે છે અને એને જે કંઈ પણ એનાયત કરવામાં આવ્યું હતું એને પાછું આપવા, સરેન્ડર કરવા માટે આદેશ આપી શકે છે. પછી એને પાછું આપી દેવું પડે. બે હજાર ઓગણીસના વર્ષમાં આપ ગૂગલ ઉપર સર્ચ કરજો, સંસદની અંદર આપણી સરકારે આ મુદ્દે જવાબ આપ્યો હતો કે હા, આપણી પાસે રેગ્યુલેશન નંબર ટેન છે કે જે મુતાબિક આપણે એવોર્ડ પાછો લઈ શકીએ છીએ. આ કાનૂની સ્થિતિ છે, આ કાનૂની સ્થિતિ છે, આ બંધારણની વાત છે કે એવોર્ડ પ્રાપ્ત કરનાર વ્યક્તિ પોતાના નામ સાથે એ એવોર્ડનો ટાઇટલ તરીકે ઉપયોગ ન કરી શકે, તે ન જ કરી શકે. આ ભાઈએ શું કર્યું છે? નામ લખ્યું છે kailash kher અને એની બિલકુલ આગળ લખ્યું છે પદ્મશ્રી, જે કરવાનો એમને જરાય હક નથી. અને જો એ આ કરે છે તેમણે ભારતના બંધારણનો અનુચ્છેદ અઢાર તોડ્યાનું કહેવાય, સુપ્રીમ કોર્ટનો જે બાલાજી રાઘવન કેસનો ચુકાદો છે એનો ઉલ્લંઘન કર્યાનું કહેવાય. બરાબર. આવા અનેક પ્રસંગો તમને જોવા મળશે કે જ્યાં આ એવોર્ડ પ્રાપ્ત કરનારા લોકો પોતાના નામ સાથે સામેથી જાતે ટાઇટલ તરીકે એને ઉમેરી દેતા હોય છે. કદાચ બીજા કોઈ કરે, બીજા કોઈ કરે એ ખોટું કહેવાય, એ પણ ન થવું જોઈએ. બરાબર. હવે માણસ ખુદ જ કરતો હોય તો એ તો કેવી રીતે ચલાવી લેવાય?
આ એમની પર્સનલ યુટ્યુબ ચેનલ છે, એટલે આપણે એ સ્વીકારીને ચાલવું પડે કે અહીંયા આગળ જે કંઈ પણ હરકતો થઈ રહી છે kailash kher ખુદ કરી રહ્યા છે. જેમ કે આ મારી ચેનલ છે, તો I am responsible for the content on my YouTube channel ના. આ ચેનલ ઉપર જે કંઈ પણ પીરસવામાં આવતું હોય એના માટે જવાબદાર હું જ કહેવાય, બીજું કોઈ થોડું કહેવાય, બરાબર? તો આપણે માનીને ચાલવું પડે કે કૈલાશ ખેરની કૈલાશ ખેરની પર્સનલ ચેનલ ઉપર જ્યારે આ વિડીયો મુકાયો છે તો એના માટે રિસ્પોન્સિબલ આપણે એમને જ માનવા પડે. એનો અર્થ એ થાય કે પદ્મશ્રી ટાઇટલ એમણે જાતે જ લગાડ્યું છે. આપણે એવું પણ નથી કહેતા કે એમની વિરુદ્ધ બહુ કડક શિક્ષાત્મક કાર્યવાહી થવી જોઈએ. ભૂલ થઈ શકે, લોકોથી થઈ શકે, ખબર નહીં કોઈણે એમના ધ્યાન પર આ વાત લાવ્યા હશે કે નહીં. આપણે પ્રયત્ન કરી રહ્યા છે કે એમના ધ્યાન પર આ વાત આવે અને આવે પછી તેઓ આ હટાવે, આ હટાવે, આ જરૂરી છે. ન હટાવે તો પછી શિક્ષાત્મક કાર્યવાહી કરવી જરૂરી બની જાય, બરાબર? આવું ઘણી બધી જગ્યાએ થતું હોય છે. દરેક જગ્યાએ તમે કાર્યવાહી કરવા ક્યાં જવાના, પણ એટલીસ્ટ સરકારના ધ્યાન પર જો આ વાત આવે ને તો એ એમને કહી શકે કે આ ખોટું છે, તમે એને હટાવી લો. આશા રાખીએ કે આ વાત વહેતી વહેતી ત્યાં સુધી પહોંચે, સરકારના કાન સુધી પહોંચે અને સરકાર કૈલાશ ખેરને આ વાત કહે કે ભાઈ તમે આ પદ્મશ્રી ત્યાંથી હટાવો. વીસ લાખ સબસ્ક્રાઈબર્સ તમારા હોય એ કોઈ નાનો આંકડો તો છે નહીં ને. વીસ લાખ એટલે કે ઘણા શહેરોની વસ્તી આટલી હોતી નથી. આટલા બધા લોકો તમને ચાહે છે, તમને ફોલો કરે છે, તમારી પાછળ ગાંડા છે, તો તમે જે કરશો એ એમના માટે એક એક્ઝામ્પલ સેટ કરશે. આજે હું બંધારણની વાત તમારી સમક્ષ મૂકી રહ્યો છું, એક જાગૃતિ લાવવાની કોશિશ કરી રહ્યો છું, પણ મોટાભાગના લોકો એ છે કે જેમને તો આની કોઈ જાણે જ નથી ને. એ તો જોશે કે એમના જે આઇકન છે, એમના જે આઈડિયલ છે, એ પોતાના નામ સાથે પદ્મશ્રી લગાવી રહ્યા છે તો એ સાચું જ હશે, એ માનશે, જે વાસ્તવમાં સાચું નથી. આ પ્રકારે ટાઇટલ્સનો ઉપયોગ કરવો એ સમાજની અંદર અસમાનતા પેદા કરતું હોય છે, બરાબર? એટલા જ માટે તો સુપ્રીમ કોર્ટે એના ઉપર રોક લગાવેલી છે. આશા રાખીએ કે વાત સરકાર સુધી અને kailash kher સુધી પહોંચે. તમે પણ આ વાત ત્યાં સુધી પહોંચાડવામાં એક માધ્યમ બનજો કે જેથી આપણે સમાજને બંધારણ મુતાબિક ચાલતો રાખી શકીએ, કાયદાના શાસનમાં માનતો રાખી શકીએ, બરાબર છે? That's it. આશા રાખું કે વાતો આપને સમજાઈ હશે. બસ એ જ તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.